હાલમાં પ્રોડક્શન સ્ટાર્ટ છે, જે અમારી આખી ટીમ કે જે અમારી પચીસથી ત્રીસ જણની જે ટીમ છે, છેલ્લા મહિના દોઢ મહિનાથી એમાં કામ કરી રહી છે. અને અમદાવાદમાં મંડલીમાં બિગેસ્ટ કહી શકાય કે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં અમે આ mandli the Raataldi the mandli garba કરીને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
એનું આયોજન કેવું હશે? કેટલા દિવસના ગરબા, કોણ કોણ આવે છે?
રાતલડી ધ mandli garba એ મહેન્દ્ર ફાર્મ શીલજ ખાતે થવા જઈ રહ્યું છે, જેમાં આપણે નવે નવ દિવસ ગરબા રસિકોને આપણે ગરબે ઝુમાવવાના છે, જેનું આપણે સ્ટાર્ટ નવ વાગે કરશું અને સાંજથી પરોઢ સુધી, એટલે કે સવારના છથી સાત વાગ્યા સુધીનું આપણે આયોજન રાખ્યું છે.
ખાસ કરીને આર્ટિસ્ટ કોણ આવશે?
અ, પણ અ, કમિશનર અ, આપણે જે કમિશનર છે એના દ્વારા તો એક વાગ્યાની જ પરમિશન હોય છે, તો વહેલી સવાર સુધી કઈ રીતે ચલાવશો?
આપણે વહેલી સવાર સુધી આપણો વિસ્તાર જે છે એ સિટી એરિયા નથી ગણવામાં આવતો, આપણે રૂરલ એરિયામાં કરીએ છીએ કે જેમાં કોઈ એવી પરમિશનની કે એવી સવાર સુધીની અને આજુબાજુમાં કોઈ રેસિડેન્શિયલ એરિયા કે એમાં કોઈ એવું છૂટછાટ હોતી નથી કે અમને એવું નડતરરૂપ અમને બનતું નથી.
પણ કોઈ અ, પણ કોઈ આકસ્મિક ઘટના બની જાય તો એના માટે કોણ જવાબદાર?
ખાસ કરીને સિક્યોરિટી અને વરસાદને
આકસ્મિક ઘટના બને એના કે કેવું કે એક્ટ ઓફ ગોડ કે જે કહી શકાય કે જે ભગવાન રૂપી ઘટના કોઈ બી બને એમાં તો અમે જવાબદાર ના રહી શકીએ, પણ ત્યાંના સંપૂર્ણ કોઈ બી જવાબદારી ઇવેન્ટમાં હશે તો સંપૂર્ણ જવાબદારી અમારી રહેશે ઓર્ગેનાઇઝર, કે કોઈ બી તમે ગણો કે ફાયરની ગણો કે ઇલેક્ટ્રિકલ ગણો, અમે પૂરેપૂરી બધામાં સાવચેતી રાખેલ છે.
અચ્છા, એક એક પ્રશ્ન એવો બી થતો હોય છે કે ઘણા ગ્રાઉન્ડ, ગરબા ગ્રાઉન્ડ હોય છે, એની એકચ્યુઅલ કેપેસિટી દસ હજાર કે પાંચ હજાર સમથિંગ હોય છે અને પાસીસમાં એવું મેન્શન કરવામાં આવે છે કે પંદર હજારથી વધારે ક્રાઉડ.
વરસાદનું કોઈ
તો આ જે મિસમેનેજમેન્ટ છે અથવા આ જે આંકડો મેચ નથી થતો, એટલે આ આંકડાની રમત શું છે?
ઓકે, આપણે ઓકે એમાં કેવું છે કે બેઝિકલી લોકો આવું કરતા હોય છે, પણ અમારું જે સેગમેન્ટ જે છે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં અમે કરવા જઈ રહ્યા છે કે અમારે કેવું કે અમે વધારે ક્રાઉડમાં નહીં, ઓછું પણ સારું, અને અમારે કેવું કે ક્વોન્ટિટીમાં નહીં પણ ક્વોલિટીમાં અમે આપવાનું પહેલાં પ્રિફર કરીએ છીએ કે અમે એવું નહીં કે દસ દસ પંદર પંદર હજાર પબ્લિક સસ્તા ભાવમાં પડતી. મારો એક પાસ ખાલી હજાર રૂપિયાનો મારો એક પાસ છે કે જે મારું આખું ક્રાઉડ જે છે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં અમે ક્રાઉડ અમારું ટાર્ગેટ કર્યું છે કે અમારી કેપેસિટી ગ્રાઉન્ડની તો દસ હજાર છે, બે લાખ સ્ક્વેર ફૂટનું અમારું ગ્રાઉન્ડ છે જેની કેપેસિટી દસથી પંદર હજાર કેપેસિટી છે, પણ અમે કેવું કે ચારથી પાંચ હજાર ક્રાઉડ એક્સપેક્ટ કરીએ છીએ.
અચ્છા, આ વર્ષે તમે જે રીતે કીધું કે ગ્રામીણ વિસ્તારોની અંદર અ, જે પાર્ટી પ્લોટ આવેલા છે, જે અમદાવાદથી દૂર છે અને રૂરલ એરિયામાં આવે છે, તો મોટાભાગના આયોજકો હવે એ તરફ જઈ રહ્યા છે. એટલે એવું કહી શકાય કે સિટીની અંદર જે રૂલ્સ રેગ્યુલેશન છે એના કારણે હવે જે આયોજકો છે એ અમદાવાદ બહારના ગ્રામીણના વેન્યુ પસંદ કરી રહ્યા છે.
જી બિલકુલ, હું આપનો વાતનો સંમત કરીશ, કેમ કે સિટીના એરિયામાં રેસિડેન્ટલ એરિયા જ્યાં વધારે હોય છે કે જેમાં વધારે ઓર્ગેનાઇઝરોને વધારે ઓલું રોકટોક રહેતી હોય છે. વરસાદનું તો હવે અંબાલાલ કાકાએ કીધું છે, પણ હવે અત્યાર અત્યારે તો હવે કેવું છે કે રિસેન્ટ ન્યૂઝમાં જે હવામાન ખાતામાં અમારે જે પ્રમાણે વાત થઈ એ રીતના તો હાલમાં તો વરસાદ વિદાય લે છે આ મહિના મંથ એન્ડિંગમાં, એવું હવામાન ખાતામાં એવી આગાહીનું અમે જાણવા મળ્યું છે.
અંબાલાલ કાકાએ પણ ખાસ તૈયારી કરી રાખવી પડે ને, એની શું તમે સિક્યોરિટી તૈયારી?
હવે આ તો કેવું છે કે ખાસ તૈયારી તમે પ્રિકોશન લીધેલા છે વરસાદના કે આમાં લોન ને એ બધું ના બગડે એ રીતના અમે અમુક પ્રિકોશન લીધેલ છે.
અચ્છા
ગરબાની સાથે સાથે અમે જે ડેકોર કરીએ છીએ છે એ અમે આખું સેટ વાઇઝ ડેકોર ઊભું કરી રહ્યા છે કે જેમાં એન્ટ્રી ગેટથી લઈને કે પેસેજ એરિયાથી લઈને કે અંદર ગ્રાઉન્ડ પ્લેઇંગ એરિયાથી લઈને બધું અમે આખું સેટ આખું ઊભું કરી રહ્યા છે. એ રીતના અમે આખું ડેકોર કર્યું છે.
અચ્છા, દર વર્ષે ડમી પાસનો બી એક મુદ્દો બહુ ચર્ચામાં આવતો હોય છે, તો અને ગયા વર્ષે તમે જોયું હોય તો ક્યુઆર કોડ એક નવો ટ્રેન્ડ આવ્યો હતો, તો આ વખતે એ ડમી પાસ છે એને લઈને આયોજકો શું તૈયારીઓ રાખે?
જી જી બેઝિકલી અમે આ વખતે એવો પાસ ઇન્વાઇટ કર્યો છે કે જે આખો યુનિક બનાવ્યો છે, ઇન્વાઇટ ટાઈપ એક આખો પાસ બનાવ્યો છે અને પાસની અંદર ક્યુઆર કોડ્સમાં અમારે અંદર પાસની અંદર બી અમે ક્યુઆર કોડ રાખશું કે એકવાર કોઈ બી પાસ કોઈ બી આવે પાસીસ લઈને તો એકવાર ક્યુઆર કોડ સ્કેન થાય તો બીજી વાર એને એન્ટ્રી ના મળે અને બીજી વાર ક્યુઆર કોડ સ્કેન ના થઈ શકે.
થીમ ઉપર બહુ ફોકસ કરતા હોય છે અને એ કંઈ ને કંઈ એની આઈડેન્ટિટી બની જતી હોય છે, તો તમારી આ વખતે થીમ શું છે અને એની પાછળનું રીઝન શું? અને ખાસ કરીને તમારા ગરબાની પાછળ એક સ્પેસિફિક વર્ડ મંડળી મેન્શન કર્યો છે, એટલે એની પાછળનું લોજિક શું છે?
અમારી બેઝિકલી આ વખતે આખી અમે થીમ તમે જોઈ શકશો કે અમે આખી થીમ રેડ એન્ડ વ્હાઇટ થીમમાં અમે આ વખતે કામ કરી રહ્યા છે. અમારી આખી જે થીમ છે red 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 and white OLA theme ઉપર આખી થીમ છે. ધ mandli garba એ mandli એ ગરબાનો એવો પ્રકાર છે કે જે જૂના વર્ષોથી જે ખોવાઈ ગયો હતો, આપણે અત્યારે એનો જીવિત કર્યો છે. mandli જે પહેલાં વર્ષો વર્ષો પહેલાં જે ગામડામાં ખાલી mandli garba લોકો જ કરતા હતા એ આપણે અત્યારના યુવાનોમાં mandli garba એક્ટિવ કરેલ છે.